શું તમને ખબર છે ગુજરાતમાં પાંચ મેગા પ્રોજેક્ટ બની રહ્યા છે? પહેલું આપણા પીએમ સાહેબનું ડ્રીમ પ્રોજેક્ટ એટલે ગિફ્ટ સિટી, જે ઇન્ડિયાનું પહેલું ફાઇનટેક સિટી આપણા અમદાવાદ અને ગાંધીનગરની વચ્ચોવચ્ચ બનવા જઈ રહ્યું છે. બીજું કે જ્યાં તમામ ઇન્ડિયાના ઇન્વેસ્ટરો અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે, એટલે કે ધોલેરા એસઆઈઆર, જે આપણા પીએમ સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ છે. ત્રીજી વસ્તુ જે ડાર્ક હોર્સ છે, જે ઘણા લોકોને નથી ખબર, પણ આ પણ આપણા પીએમ સાહેબનો એક ડ્રીમ પ્રોજેક્ટ છે કે જ્યાં વર્લ્ડનું સૌથી મોટા મોટું મરીન ટાઈમ મ્યુઝિયમ બનવા જઈ રહ્યું છે, એ પણ અમદાવાદથી નજીક એટલે કે લોથલમાં બનવા જઈ રહ્યું છે, જેનું કામ ટાટા અત્યારે કરે છે, જે તમે અત્યારે જોઈ શકો લાઈવ સાઇટ ઉપર. ચોથું જે છે અમદાવાદ અને બોમ્બે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ, એ સમગ્ર ઇન્ડિયામાં પહેલો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે જે આપણા ગુજરાતમાં બનવા જઈ રહ્યો છે. અને પાંચમું જે છે એ વર્લ્ડનું લાર્જેસ્ટ રિન્યુએબલ એનર્જી પાર્ક એટલે સોલાર પાર્ક આપણા ખાવડા કચ્છમાં બનવા જઈ રહ્યું છે. વિડીયો યોગ્ય લાગે તો શેર કરી દેજો અને પેજને ફોલો કરી લેજો. જય હિન્દ, જય ભારત.